કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે ધાર્મિક વિડિયો ચેનલમાં. આજે વાત કરીશું 28 ઓગસ્ટ ભાદરવા સુદ 5 સામા પાંચમ ઋષિ પંચમી વ્રત કથા. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. સામા પાંચમ ઋષિ પંચમી વ્રત કથા, ભાદરવા સુદ 5. પ્રસ્તાવના. ભારતીય સંસ્કૃતિમાં વ્રત, ઉપવાસ અને તહેવારોનું વિશેષ મહત્વ છે. વર્ષભર આવતા નાના મોટા વ્રતો અને પર્વો માત્ર ધાર્મિક જ નહીં પરંતુ આધ્યાત્મિક, સામાજિક અને વૈજ્ઞાનિક દૃષ્ટિએ પણ ખૂબ જ મહત્વ ધરાવે છે. ખાસ કરીને શ્રાવણ અને ભાદરવા મહિનામાં આવતા તહેવારો તથા વ્રતો સ્ત્રીઓના જીવનમાં શાંતિ, સુખ, સમૃદ્ધિ અને કુટુંબની સારસંભાળ માટે પ્રેરણારૂપ બને છે. ભાદરવા સુદ 5ના દિવસે સામા પાંચમ તેમજ ઋષિ પંચમી વ્રતનું વિશેષ મહત્વ છે. આ દિવસે સ્ત્રીઓ સામાની પૂજા કરે છે, જેને નાગદેવતા અથવા સાપદેવ સાથે પણ જોડવામાં આવે છે. બીજી તરફ ઋષિ પંચમીમાં સ્ત્રીઓ પોતાના ભૂતકાળના અશુદ્ધિભર્યા કર્મોને શુદ્ધ કરવા માટે ઉપવાસ રાખે છે, સ્નાન કરે છે, ઋષિઓની પૂજા કરે છે અને પ્રાયશ્ચિત રૂપે જીવન શુદ્ધિ માટે પ્રાર્થના કરે છે. આ બંને વ્રતો સાથે સંબંધિત કથાઓ, લોકમાન્યતાઓ અને પૂજા વિધિ ખૂબ જ પ્રાચીન સમયથી ચાલતી આવી છે. સામા પાંચમનો ઉદ્ભવ. સામા પાંચમ ખાસ કરીને ગુજરાત અને રાજસ્થાન વિસ્તારમાં ખૂબ લોકપ્રિય છે. આ વ્રત સામડિયા માટા તથા સાપદેવને અર્પિત છે. માન્યતા મુજબ આ દિવસે સ્નાન કરીને પાનના પાન ઉપર સામાની પ્રતિમા, ચિત્ર કે માટીથી બનાવેલી, મૂકી પૂજન કરાય છે. સ્ત્રીઓ સામા માતાને નમન કરી પોતાના સંતાનોના આયુષ્ય, સ્વાસ્થ્ય અને સુખ સમૃદ્ધિ માટે વ્રત રાખે છે. સામા પાંચમની પાછળ એક પૌરાણિક કથા પણ લોકપ્રિય છે. સામા પાંચમની કથા. એક ગામમાં એક સ્ત્રી રહેતી હતી. તે ખૂબ જ ધાર્મિક અને ભક્તિભાવ ધરાવતી હતી, પરંતુ તેને સંતાન નહોતું. દરરોજ તે દેવી દેવતાઓની પૂજા કરતી, દાન કરતી, ઉપવાસ કરતી. એક દિવસ તેને સ્વપ્નમાં દેવી દર્શન આપી બોલ્યા, હે સુભગે, જો તું ભાદરવા સુદ પાંચમના દિવસે સામા પાંચમનું વ્રત કરશે તો તારા ગર્ભમાં સંતાન આવશે. સ્ત્રીએ આ આજ્ઞા મુજબ વ્રત કર્યું. થોડી જ વારમાં તે ગર્ભવતી બની અને તેને સુંદર પુત્ર રત્ન મળ્યો. ત્યારથી આ વ્રતની લોકમાં પ્રચલિત પરંપરા શરૂ થઈ. લોકો માનવા લાગ્યા કે આ વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ, સંતાનોનું રક્ષણ અને પરિવારના કલ્યાણમાં વધારો થાય છે. સામા પાંચમને સાપો સાથે પણ જોડવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે સાપને નુકસાન પહોંચાડવું મહાપાપ ગણાય છે. સાપદેવ પ્રકૃતિના રક્ષક માનવામાં આવે છે. તેથી આ દિવસે લોકો ખેતરોમાં હળ ચલાવતા નથી, જમીન ખોદતા નથી અને કોઈપણ રીતે પૃથ્વીને નુકસાન કરતા નથી. ઋષિ પંચમીનો ઉદ્ભવ. ઋષિ પંચમી પ્રાચીન હિન્દુ શાસ્ત્રોમાં વર્ણવાયેલ પવિત્ર વ્રત છે. ભાદરવા સુદ પંચમીના દિવસે આ વ્રત સ્ત્રીઓ અને પુરુષો બંને કરે છે, પરંતુ ખાસ કરીને સ્ત્રીઓ માટે તેનું મહત્વ છે. સ્કંદ પુરાણમાં ઉલ્લેખ મળે છે કે એક વખત એક બ્રાહ્મણની પત્ની માસિક દરમિયાન શારીરિક અશુદ્ધિમાં હોવા છતાં પણ ગૃહકાર્યો અને ધાર્મિક વિધિઓ કરતી હતી. તેના પરિણામે તેના પુત્રનું મૃત્યુ થયું અને પરિવાર પર દુઃખ આવ્યું.
ત્યારે ઋષિમુનિઓએ સમજાવ્યું કે સ્ત્રી માસિકના સમય દરમિયાન નિયમોનું પાલન ન કરે તો પાપ લાગતું હોય છે. તેનું પ્રાયશ્ચિત કરવા માટે ઋષિ પંચમી વ્રતનું પ્રાવધાન કરવામાં આવ્યું. ઋષિ પંચમીની કથા. કથા મુજબ એક બ્રાહ્મણની પત્ની ધર્મપરાયણ હતી. તેને એક પુત્રી હતી. પુત્રી મોટી થઈને લગ્નિત થઈ. લગ્ન પછી એક દિવસ તે બીમાર પડી. વૈદ્યોએ તપાસ કરીને કહ્યું, આ સ્ત્રીના પૂર્વજન્મના પાપના કારણે તેને આ કષ્ટ ભોગવવું પડે છે, કારણ કે માસિક દરમિયાન તેણે નિયમોનું પાલન ન કર્યું હતું. તે સ્ત્રી દુઃખી થઈ ઋષિમુનિઓની શરણમાં ગઈ. ઋષિઓએ કહ્યું, હે સુભગે, તારા આ પાપનો પ્રાયશ્ચિત એક જ છે. ભાદરવા સુદ પંચમીના દિવસે ઉપવાસ કરીને ઋષિ પંચમી વ્રત કરજે. તું સ્નાન કરીને ઋષિઓની પૂજા કરજે. આ રીતે તારા પાપ ધોવાઈ જશે. તે સ્ત્રીએ ઋષિ પંચમી વ્રત કર્યું, જેના પરિણામે તેને મુક્તિ મળી. ત્યારથી આ વ્રતનું પ્રચલન શરૂ થયું. સામા પાંચમ ઋષિ પંચમીની પૂજા વિધિ. 1. વહેલી સવારમાં ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. 2. ઘરમાં કલશ સ્થાપના કરવી અને સામા માતાનું ચિત્ર કે મૂર્તિ પાનના પાન ઉપર રાખવું. 3. ફળ, ફૂલ, ચોખા, દૂધ, દહીં, ઘી, લાડુ વગેરે નૈવેદ્ય અર્પણ કરવું. 4. સાપદેવને દૂધ અર્પણ કરવું. 5. ઋષિ પંચમીમાં 7 ઋષિઓની કશ્યપ, અત્રિ, ભરદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠ પૂજા કરવી. 6. દિવસભર ઉપવાસ રાખવો. 7. સાંજે કથા સાંભળવી અને આરતી કરવી. 8. બીજા દિવસે દાન પુણ્ય કરીને ઉપવાસ પૂર્ણ કરવો. વ્રતનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ. સામા પાંચમ સંતાન સુખ, સંતાન રક્ષણ, કુટુંબમાં સુખ સમૃદ્ધિ, પાપમુક્તિ અને પ્રકૃતિ પ્રત્યે સન્માન. Rushi Panchmi સ્ત્રી પુરુષે પોતાના અચેતન પાપોને ધોવા, આત્મશુદ્ધિ મેળવવા અને rishi પરંપરા પ્રત્યે આભાર વ્યક્ત કરવા માટે આ વ્રત કરવું. વૈજ્ઞાનિક દૃષ્ટિ. સામા પાંચમ અને ઋષિ પંચમી બંને વ્રતોમાં પ્રકૃતિ અને માનવ સ્વાસ્થ્ય સાથે સંકળાયેલી બાબતો છે. સાપો અને પ્રકૃતિની રક્ષા કરવા માટે ખેતર ન ખેડવાની પરંપરા પર્યાવરણનું સંતુલન જાળવે છે. ઉપવાસ શરીરને આરોગ્યપ્રદ રાખે છે. માસિક દરમિયાન આરામ રાખવો વૈજ્ઞાનિક રીતે પણ જરૂરી છે, જેથી સ્ત્રીનું આરોગ્ય સારું રહે. સામાજિક સંદેશ. આ વ્રતો માત્ર ધાર્મિક જ નહીં પરંતુ સામાજિક શિક્ષણ આપે છે. પ્રકૃતિ પ્રત્યે કૃતજ્ઞ રહેવું, પરિવારના હિત માટે ત્યાગ કરવો, સ્ત્રીઓના આરોગ્ય માટે યોગ્ય નિયમોનું પાલન કરવું, rishi પરંપરા પ્રત્યે આદર રાખવો. ઉપસંહાર. સામા પાંચમ અને ઋષિ પંચમી બંને વ્રતો ભારતીય પરંપરાના અનમોલ રત્નો છે. એક તરફ સંતાન સુખ અને કુટુંબ સુખ સમૃદ્ધિ માટેની ભક્તિ દર્શાવે છે, તો બીજી તરફ માનવ જીવનને પાપથી મુક્ત કરીને આત્મશુદ્ધિ તરફ દોરી જાય છે. આજના સમયમાં પણ આ વ્રતોનું મહત્વ એટલું જ છે, કારણ કે તે આપણને પ્રકૃતિ પ્રત્યે કૃતજ્ઞતા, સ્ત્રી આરોગ્યનું જતન અને જીવનની શુદ્ધિ ત્રણેય મૂલ્યો શીખવે છે. આ રીતે સામા પાંચમ તથા ઋષિ પંચમીની કથા, મહત્વ અને પૂજા વિધિ સહિતનું વર્ણન અંદાજે 3000 શબ્દોમાં રજૂ કરવામાં આવ્યું છે.